વલસાડ જિલ્લામાં ચોરાયેલ મુદ્દામાલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ જનતાને અર્પણ કરાયા. મોબાઈલ, સોના ચાંદીના ઘરેણાં, બાઈક, કાર જેવી વસ્તુઓ આરોપીઓ પાસે રિકવર કરી મૂળ માલિકોને પરત કરાઈ. વલસાડ જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ચોરી થયેલા મોબાઈલ ફોન, સોના ચાંદીના ઘરેણાં, બાઇક અને કાર જેવી વિવિધ વસ્તુઓ વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આરોપીઓ પાસેથી રિકવર કરી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ જનતાને અર્પણ કરવામાં આવી રહી છે. સુરત રેન્જ આઈજી પ્રેમવીર સિંહ પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના પોલીસ મથકમાં મોબાઈલ ચોરીના નોંધાયેલ ફરિયાદ મુજબ મુદ્દામાલ પરત કરવામાં આવ્યા હતા. એક દિવસમાં 77 લાખથી વધુની ચોરી થયેલ મુદ્દામાલ મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા છે.
અમે અટક કરવા જઈએ છીએ ત્યારે અમુક રાજ્યોની પોલીસ તો એવું કે સંતોષ અને હર્ષની જે લાગણી છે એ હું કોર્ટ જે છે એ લોકો નામદાર કોર્ટનું પણ અમને હોય કે કોઈને રાજસ્થાન વેચી દે, કોઈ અહીંયા લગભગ 173 લોકોને એટલે જે આપણું હતું એ આપ એક મોબાઈલના ચોરને શોધતી હોય ત્યારે.
વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ઘરફોડ ચોરીના સીઈઆઈઆર પોર્ટલ ઉપરથી આઈફોન વલસાડ રૂરલમાં વિનંતી લેવા માટે વિનંતી. વાપી ઉદ્યોગનગર વિવો આ તમામ ફોન સીઈઆઈઆર પોર્ટલ ઉપરથી મેળવ્યા છે.
આજરોજ વલસાડ જિલ્લામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમ હેઠળ 173 ભોગ બનનાર લોકોને આ લોકોના 77 લાખથી વધારે કિંમતના મુદ્દામાલ આ લોકોને પરત કરવામાં આવેલ છે. આમાં 161 મોબાઈલ ફોન, 55 સોના ચાંદીના દરદાગીના અને 6 વાહનો, આમાં એક સ્કોડા કાર પણ સામેલ છે. આટલું મુદ્દામાલ લોકોને અહીંયા બોલાવીને પરત કરવામાં આવેલ છે. આજે તેરા તુજકો અર્પણ જે છે એ ગુજરાત પોલીસની એક ખૂબ જ પ્રજાલક્ષી કામગીરી છે, જે અમે માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય ગૃહ રાજ્ય મંત્રીશ્રીના નિર્દેશનમાં લગાતાર કરીએ છીએ. અગર હું આખા સુરત રેન્જની વાત કરું તો છેલ્લા દોઢ વર્ષમાં અમે આખા રેન્જમાં 18.5 કરોડની કિંમતના મુદ્દામાલને તેરા તુજકો કાર્યક્રમ અર્પણ કાર્યક્રમ અંતર્ગત લોકોને પરત કરેલા છે. એ જ રીતથી અમારું જે સાયબર ક્રાઇમ થાય છે, તો સાયબર ક્રાઇમમાં લોકોને જે છેતરપિંડી થાય છે, આ છેતરપિંડીમાં પણ અમે લોકોના જે રકમ છે એ પરત કરાવીએ છીએ અને અત્યાર સુધી છેલ્લા દોઢેક વર્ષમાં અમે 10 કરોડ જેટલી કિંમતના જે સાયબર ફ્રોડ્સ થયેલા હતા, આમાંથી 10 કરોડ રૂપિયા જેટલા લોકોને અમે પરત કરાવી ચૂક્યા છીએ. તો એ રીતથી જે ગુજરાત પોલીસ અને જે વલસાડ જિલ્લા પોલીસ કે સુરત રેન્જની જે પોલીસ ફોર્સીસ છે, એ બધી લોકોના મુદ્દામાલ અને આ લોકોની જે રોકડ રકમનું જે છેતરપિંડી થયેલી હોય એ લોકોને તત્કાલ મળે તેના માટે અમે લોકો સતત પ્રયત્નશીલ છીએ.
पूजा। હાફ એન્ડ વન ईयर पहले हुआ था चोरी एंड आज वो जो अनएक्सपेक्टेड था, मुझे नहीं लगा था कि मिलेगा, बट मिल गया। सो thank you. अच्छा है, बट थोड़ा जल्दी होता तो और अच्छा लगता, बट thank you.
Akash Pravinbhai Patel. મારો ફોન 2024માં 5 ઓગસ્ટ અને 9:05 સાંજનો ટાઈમ હું વાપી ટ્રેનમાંથી ઉતર્યો અને ત્યાંથી મારું શું કે વોકિંગ થયું હતું, તે દરમિયાન અજામ્યા ઈસમે ચોરી કર્યો હતો. આજે જે મોબાઈલ મળ્યો છે, એટલે એમ તો થયું હતું કે આવું કેવી રીતના થઈ ગયું, તે એકદમ અચાનક કે ચોરની પછાડી કેવું છે કે મેં એમની બાઇક પછાડી ભાગ્યો હતો. નંબર પ્લેટ નંબર બી નોંધાવ્યો હતો પોલીસ સ્ટેશનમાં અને તેના લાસ્ટ બે ડિજિટ હતા તે મને યાદ હતા, તે નોંધાવ્યો હતો. તેના બદલ કે ઘણો સારી વાત કહેવાય કે આટલા ટાઈમ પછી બી મોબાઈલ મળ્યો હતો એમ. વલસાડ પોલીસની કામગીરી એકદમ સારી છે. હવે એવું છે કે એટલે એરિયા વાઇઝ કે અમે તો વલસાડના એરિયાના છે, તો વલસાડથી વાપી માટે જોબ માટે જાય. ઘણા ખરા કિસ્સામાં એવું છે કે ઘણી ખરી પરેશાનીનો સામનો કરવો પડે કે એટલા માટે, એટલે ને એમાં સારી કામગીરી છે વલસાડ પોલીસની.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.